જડબાતોડ એરિયલ એક્શન અને દેશભક્તિના જોશ સાથે સિદ્ધાર્થ આનંદની ફાઇટર દર્શકોને કંઈક એવું રજૂ કર્યું છે જે મોટા પડદા પર પહેલા ક્યારેય અનુભવાયું ન હતું. આ ફિલ્મ હાલમાં સિનેમાઘરોમાં છે અને બોક્સ ઓફિસ ઉપર પણ સારો બિઝનેસ કરી રહી છે. આપને જણાવી દઈએ કે આ ફિલ્મમાં રિતિક રોશન અને દીપિકા પાદુકોણ લીડ રોલમાં છે. આ ફિલ્મમાં રિતિક રોશન સ્ક્વોડ્રન લીડર શમશેર પેટી પઠાનિયા ભૂમિકામાં છે અને આપણા દેશના એર વોરિયર તરીકે સુપરસ્ટારે પોતાની શૈલી, વલણ અને વ્યક્તિત્વથી લોકોના દિલ જીતી લીધા છે. ત્યારે એમાં પોતાની જાતને બદલવાની તેમની સફર પણ ખૂબ જ રસપ્રદ રહી છે. વધુમાં ફિલ્મ ઇતિહાસ પણ રચ્યો હતો, કારણ કે તદ્દન નવું જ રોમેન્ટિક ગીત બેકર દિલ આજે થિયેટરોમાં તેના થિયેટર વર્ઝન સાથે જોડાયેલું છે, જે તેને વેલેન્ટાઇન વીક પર લોકો માટે એક સંપૂર્ણ ભેટ બનાવે છે. પરંતુ સૌથી પહેલાં વાત કરીએ રિતિક રોશન એક એર વોરિયર બનવાની જે એક પરફેક્ટ ચોઇસ સાબિત થયો છે. મને સ્ક્વોડ્રન લીડર શમશેર પઠાનિયા સમજાવવામાં થોડો સમય લાગ્યો. તેને પેટી કે શમ્મી કહો, તેની અંદર સતત ખેંચતાણ ચાલી રહી હતી. શમ્મી અત્યંત સંવેદનશીલ છે, પેટી માનસિક રીતે મજબૂત અને લેઝર કેન્દ્રિત છે. શમ્મી અપરાધથી ઘેરાયેલો છે, પેટી મુક્તિનો પીછો કરે છે. શમ્મી આજ્ઞાકારી છે, તો પેટી એક નિયમ તોડનાર, જોખમ લેનાર છે. શમ્મી તેની સલામત જગ્યા શોધી રહ્યો છે, તો પેટીને તેના સુખોઈ Su-30 MKIની મર્યાદાઓમાં આશ્વાસન મળે છે. શમ્મી પુત્ર, મિત્ર અને બોયફ્રેન્ડ છે, ત્યાં પેટી ફાઇટર છે.
And action. इससे तो थोड़ा और सेक्सी हो गया। थोड़ा और रुक।